રોહિણી નક્ષત્રમાં હાલ આંધી વંટોળનું પ્રમાણ વધશે અને તારીખ સાત સુધીમાં વિન્ડ ગસ્ટ જબરી હશે. આંધી વંટોળના પ્રમાણમાં પાકિસ્તાનમાંથી આ આંધીનું પ્રમાણ છેક ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં થઈ, કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં થઈ અને છેક પૂર્વ ભારતના ભાગોમાં જતું રહેશે. આ વિન્ડ ગસ્ટ જબરું હશે. કેટલાક ભાગોમાં તો એની ગતિ વધારે છે અને પર કિલોમીટર ચાલીસ કિલોમીટર ચાલીસ કિલોમીટર ઝડપે એનો પવન ફૂંકાશે. પરંતુ ઉલ્લેખનીય છે કે રોહિણી નક્ષત્રમાં લગભગ આંધી વંટોળ સાથે તારીખ છઠ્ઠી જૂન સુધીમાં કેટલાક ભાગમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, આ ભાગોમાં ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આંધી વંટોળ અને વિન્ડ ગસ્ટની શક્યતા રહેશે. ક્યાંક છાંટાછૂટી થઈ શકે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ ક્યાંક છાંટાછૂટી થઈ શકે. કચ્છના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે. હવામાનમાં પલટો તો લગભગ તારીખ ત્રણથી ચારમાં રહેવાનો છે, વાદળવાયું આવશે. પરંતુ ઉલ્લેખનીય છે કે ત્યાર પછી ચોમાસાની ગતિવિધિ વધશે. ભારતના દક્ષિણ છેડે બેઠેલું ચોમાસું ધીરે ધીરે આગળ વધશે અને મુંબઈ મહારાષ્ટ્રમાં તારીખ સાત તારીખ સુધીમાં ત્યાંની ગતિવિધિ વધશે. આ ઉપરાંત અરબ સાગરમાં દસથી બારમાં એક લો પ્રેશર બનશે અને આ લો પ્રેશરના કારણે તારીખ દસથી બારમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ઓગણીસથી એકવીસમાં પણ મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને બાવીસથી અઠ્યાવીસમાં આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ અલનીનોની શક્યતા, હજુ અલનીનોની અસર રહેશે. લા નીનોની અસરની હજુ ઘણી વાર છે. પરંતુ તે પૂર્વે જે દક્ષિણ પશ્ચિમ ભાગ અરબી સમુદ્રનો છે તે હજુ હકારાત્મક નથી, આઈઓડી હકારાત્મક નથી. આમ છતાં આ વરસાદ જે છે પંદરમી જૂન સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ પ્રથમ વરસાદ જે છે એથી રોગ જીવાત વધવાની શક્યતા રહેશે અને ભારે વિન્ડ ગસ્ટના કારણે આંબાની કેરીના પાક ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે, એટલે બાગાયતી પાક ઉપર તેની અસર થઈ શકે. જી.